સામે ઝોન ફોરની ટીમે કાર્યવાહી કરી હતી અને અલથાણ પાંદેસરા ખટોદરા વેસુ ઉમરા તથા અઠવા વિસ્તારમાં ઝુંબે સાધરી હતી બસો થી વધુ દારૂડીયાઓને પકડી કાર્યવાહી કરી હતી સુરત શહેર ઝોન ચાર પોલીસની થર્ટી ફર્સ્ટ ને લઈ મોટી કાર્યવાહી કરી હતી જેમાં ડીસીપી ઝોન ચાર પોલીસે બસ્સો થી વધુ દારૂ પીધેલા સમોને પકડી પાડ્યા હતા ડીસીપી ઝોન ફોર માં આવતા અલથાણ પાંદેસરા ખટોદરા વેસુ ઉમરા અઠવા વિસ્તારમાં પોલીસે ઝુંબે સાથ ધરી હતી જેમાં પોલીસે દારૂના નશામાં છાકટા બનેલા પીધલાઓને ઝડપી પડ્યા હતા પોલીસે બસો થી વધુ ઇસમો ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરમાં અમારા પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમ ગેલોટ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ દરેક સેક્ટરમાં માં ઝોન અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં સખતમાં સખત કોઈ વિષયની ડ્રાઈવ રાખવામાં આવેલી છે સુરત શહેરમાં જે એન્ટ્રી પોઈન્ટ છે તમામ ઉપર ગઈ થેનાલિઝરથી ચેકિંગ થઈ રહ્યું છે અને જે દારૂ પીને વાહન ચલાવે છે એમના ઉપર પણ કાર્યવાહી થઈ રહી છે ગઈકાલે લગભગ બસો ને પાસઠ કેસો કરવામાં આવ્યા છે અને જે આજે થર્ટી ફર્સ્ટ છે અને કાલે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ સુરત શહેરમાં કાયદો અને પરિસ્થિતિ કથળે નહીં અને શાંતિથી લોકો રસ્તા પર ફરી શકે તે માટે તમામ પોલીસ રસ્તા ઉપર છે તમામ ફાર્મ હાઉસ ફાર્મ હાઉસ ઉપર ડ્રોનથી વોચ રાખવામાં આવી છે ને નાના નાના જે રસ્તાઓ છે રસ્તા ઉપર પોલીસ રાખીને બ્રિજ થયાના લીધે ચેકિંગ કરવામાં આવ્યું છે કે કોઈ સુરત શહેરમાં કોઈ બનાવ બને નહીં એ માટે